મેં રસ્તો બતાવ્યો શાસ્ત્રમાં, ગમે તો અપનાવો. એમાં એમ બતાવ્યું છે કે શરીરની શુદ્ધિ માટે સેવા કરવી પડે. શરીરની શુદ્ધિ માટે આપણે સેવા કરવી પડે. એટલે સેવા કેને કહેવાય? આપણે જઈએ એમ આગળ, આપણે ગમે એને સેવા ન કહેવાય. ભગવાન સંતો જેમ કહે એમ કરીએ એને સેવાનું રૂપ ગણાય. આપણી ઈચ્છા એ સેવા ન કહેવાય, એ તો આપણી ઈચ્છા થઈ ને. એટલે પેલો મુદ્દો કે આપણે એવું કરવા માટે જો ઈચ્છતા હોઈએ અને એમનું જવું હોય તો એની ઈચ્છામાં ભળી અને આપણે એમ કરવું પડે, એને આપણે સેવા કહીએ છીએ. એ આપણા માટે છે, એના માટે નથી. પણ એની ઈચ્છામાં એટલે ભળવું છે કે એને ખબર છે કે કેમ છે ને કેમ નથી. એટલે સંતોની વાતમાં આપણે જઈ અને એવું જીવન મહેનત કરીએ શરીરથી, એટલે સેવાથી શરીર છે એ પવિત્ર થાય, ખાલી શરીર. પછી એ સેવા કરીએ અને શરીર પવિત્રનો ભાવ એક આપણી અંદર પ્રગટ થાય, પછી આપણે મનને પવિત્ર બનાવવું પડે. એટલે મન છે ને એ ભગવાનના સ્મરણથી પવિત્ર થાય છે. તો આપણે શેનું સ્મરણ રહે છે એ આપણે જોવું પડે, શેનું રહે છે એ, અથવા તો શેનું કરીએ છીએ એને આપણે સમજવું જ પડશે, આપણે જ સમજવું પડશે. એટલે ભગવાનનું સ્મરણ થાય તો હવે એ તો આડો આપણાથી થાય નહીં, કારણ કે ઘડીક થાય તો ઓલું યાદ આવે, ઘડીક થાય તો ઓલું યાદ આવે, ઘડીક થાય તો ઓલું યાદ આવે, તો કેમ કરવું? એનો એક પ્રશ્ન તો છે કે આવું કરવા માટે આપણે મનને પવિત્ર બનાવવું, તો પવિત્ર બનાવવા માટે તો સ્મરણની જરૂર છે. તો કે સ્મરણ કરવું તો કેવી રીતે કરવું? તો કે પહેલાં તો નહીં થાય, તો શું કરીએ? તો કે પહેલાં ખાલી એનું નામ જપ કરો. જેમાં પ્રીતિ થઈ જાય છે ને એનું સ્મરણ કરવું ન પડે, થઈ જાય છે. કોઈ વ્યક્તિ હોય, કોઈ વસ્તુ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કંઈ પણ બાબત હોય, એમાં જેમાં પ્રીતિ થાય છે ને એ આપણે આપણું યાદ જ આવ્યા કરે. એટલે એવું કરવા માટે ભગવાનનું નામ જપ કરવું પડે. આમાં જે મૂળ વાતમાં આવે છે એ વાત કરી. આ પેલા બધું બોલ્યો ને એવું આપણે કરવું હોય તો, નકર તો જેવા છીએ એવા આપણે તો સારા જ લાગીએ છીએ, પણ એથી આગળ જવું હોય તો આ રસ્તો બતાવ્યો છે કે પહેલાં આપણે સેવાનો ભાવ રાખવો પડે, બીજાનું હિત કરવું. અને આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણું હિત થઈ જાય એટલે બધું થઈ ગયું. ના, એવું નથી. આપણું જે હિત થયું છે એ જે લાગે છે ને એ કોક દી કોકનું હિત કરેલું છે એમાંથી થયું છે. એટલે હવે અત્યારે આપણે એમ કરવું પડે અત્યારે તમે એવું જોવો છે ને કે ઘણા માણસો બહુ ખોટું કરે છતાંય તમને લાગે છે કે એ સુખી છે, એની પાસે છે બધું. તો એનો અર્થ એવો થાય કે એને પહેલાં કંઈક કરેલું હોય છે, અત્યારે નથી કરતો પણ પહેલાં કરેલું હોય છે, એટલે એની પાસે એ વસ્તુ છે. એમ આપણે અત્યારે કરવાની જરૂર છે, તો છે, પણ આ કરવું એટલે સેવાનો અર્થ થાય બીજાનું હિત કરવું કોઈ પણ પ્રકારે. એટલે ખાલી એવું નથી કે પૈસા દઈ દો તો જ હિત થાય, કે એક કામ કરી દો તો જ હિત થાય. આપણો ભાવ એ કરવાનો છે, એવી રીતે બધા એને રહેવાનું છે, એને સેવાનો ભાવ કહેવાય. એટલે સેવાનો ભાવ આવે એટલે શરીર પવિત્ર થાય. હવે આના પછી વાત આવી છે મનની, અને મનને પવિત્ર કરવા માટે નામ જપ છે. નામ જપ થાય પછી મન પવિત્ર થાય ને પછી ભગવાનમાં પ્રીતિ થાય. આ માનો કે છોકરાઓ એના લગ્ન તો અત્યારે જ થયા હોય ને, 20-22 વર્ષ 25 વર્ષે લગ્ન થયા હોય તો એને એની ઘરવાળીમાં જે પ્રીતિ થઈ જાય છે એટલી બધી, એ હું કામ થઈ જતી છે? એ તો હજી બરાબર 2 વર્ષની વાત છે. તો ઓલું તો બધું કેવું છે તો કે આંતરિક રીતે આપને અંદરથી વિષયમાં પ્રીતિ છે એટલે એમાં પ્રીતિ થાય છે. નકર મા બાપ તો 50-50 વર્ષના થઈ ગયા હોય ને, 40 વર્ષના થયા જ હોય ને, છોકરો 20-22 વર્ષનો 25 વર્ષનો થયો હોય તો, પણ એમાંથી ભાવ છૂટી અને આમાં જાય છે. તો એનો અર્થ એવો થયો કે સંબંધો કરતાં અંદર જે વાસના પડી છે એમાં પ્રીતિ આપણને વધારે છે, એવું સાબિત થાય છે એમાંથી. એટલે હવે એ મનને પવિત્ર કરવા માટે ભગવાનનું નામ જપ તો ભજન તો કરવું જોઈએ, નકર મન પવિત્ર ન થાય, વાસના વધતી જાય. જો ઘણા માણસોને તમે જુઓ, ઘણા પવિત્ર હોય, સારા માણસો જેને આપણે કહીએ છીએ, હાવ સંપૂર્ણ પવિત્ર ન હોય, સંપૂર્ણ પવિત્ર સંતો હોય. પછી એનાથી એને જેને આપણે અત્યારની ભાષામાં તમે શું કહો, જેન્ટલમેન માણસ, એવું કહો, શું કહો, એવું મને એટલું આવડે છે એટલે એ બોલું છું, એટલે તમને સમજાઈ જાય કે મને કેટલું આવડે છે. એટલે એવું જે લાગે છે એટલે એને આપણે સારો માણસ કહીએ છીએ. એટલે એમાં થોડુંક તો સંસ્કાર સારા છે. પછી હાવ ખોટું કરતો હોય તો આપણું કંઈ બગાડ્યું નથી, પણ એનાથી નફરત થાય છે આપણે, આપણે ઓળખતોય નથી, પણ એવું કર્મ કરે છે એને લઈને આપણે એના પ્રત્યે નફરત થાય છે. એટલે શું કામ? તો કે એનું જીવન એવું છે, એટલે એની વિચારધારા, એનું મન એવું કામ કરે છે. એટલે મનને પવિત્ર કરવા માટે ભગવાનનું ભજન તો કરવું જ પડે, નામ જપ કરવો પડે. નામ જપ કર્યા પછી સ્મરણ થાય છે. પ્રીતિ થયા વિના તો કંઈ નહીં, કોઈની યાદી જ નથી આવતી ને.
કોઈ પણ વસ્તુ હોય, કોઈ વ્યક્તિ હોય, પછી ભગવાન હોય, દેવ હોય, તમે જેને માનતા હોય એનું કંઈ નથી, પણ એમાં તમને પ્રીતિ થવાનું કારણ એનું નામ જ હોય છે. એટલે આ બે મુદ્દા આપણે આમાં લીધા કે એક સેવાની વાત કરી, બીજી આપણે નામ જપની વાત કરી. હવે આ બે શેમાંથી થાય? આ બે પ્રાપ્ત કરવું હોય તો એ ક્યાંથી સમજણ પડે? તો કે એ સત્સંગમાંથી મળે છે. સત્સંગ એટલે જરૂરી છે. બીજું, આ સંસારમાં આપણે જોઈએ તો સંસારની અંદર આપણે કંઈ કરતા નથી, પણ એમાં હાલીએ જ છીએ એટલે એ બધું જ્ઞાન થઈ ગયું છે આપણે. વ્યવહાર કેમ કરાય, લગ્નમાં જાય તો શું કરવું જોઈએ, કોકની હગાઈમાં જાય તો શું કરવું જોઈએ, કોઈક ગુજરી ગયું હોય જાય તો શું કરવું જોઈએ, એ બધી ખબર પડે જ છે. શું કામ પડે છે? તો કે આપણે એ બધું કરી લીધું, અનુભવમાં આવી ગયું છે. એટલે હવે આપણે સત્સંગ તો કર્યો નથી, એટલે આ મુદ્દો છે, આ બે જે વાત કરી એ સત્સંગના પાયા છે, એટલે સત્સંગમાંથી પ્રાપ્ત થાય છે. એટલે હવે સત્સંગ કરવો પડે. તો સત્સંગ કેવી રીતે થાય? સત્સંગ એટલે કોઈ વાર્તાને સત્સંગ નો કહેવાય. સત્ય વસ્તુનું જે જ્ઞાન છે એને આપણે સત્સંગ કહીએ. સત્યનો સંગ. હવે સત્યનો સંગ કેવી રીતે થાય? ભલા એ પ્રશ્ન છે. તો કે તો શું કરવું? તો કે સંત સંગ કરો. પેલા કોઈ સંતની હારે આપણે જોડાઈએ, પછી એની જે વિચારધારા છે એ જે આપણે પ્રાપ્ત થાય એને આપણે સત્સંગ કહીએ છીએ. એટલે સત્સંગ અને સંતસંગ બે અલગ અલગ વસ્તુ છે. આપણે ભેગું જ કરી નાખ્યું છે, પણ ખરેખર આવું છે. સંત સંગ થયા વિના સત્સંગ આવે જ નહીં, અને સત્સંગ થયા વિના આપણી પાસે આવી બુદ્ધિ હોતી નથી. બુદ્ધિને પવિત્ર કરવા માટે સત્સંગ છે, શરીરને પવિત્ર કરવા માટે સેવા છે, મનને પવિત્ર કરવા માટે સ્મરણ છે. એટલે આ બે આપણે જે કરીએ અને ત્યાં આ બધું બધું પેલા બોલ્યો ને એ બધું પછી શરૂ થાય છે. એટલે એ તો આપણે કરીએ જ છીએ, સત્સંગમાં તો બેઠા જ છીએ, પણ હું કરવાની વાત કરું. બેહવાનું એ તો બેઠા વિના તો ન થાય, પણ બેઠા પછી પાછું કરવું પડે. પિક્ચર જોવું હોય તો નામ વાંચી દે તો થોડું જોવાઈ જાય, અંદર જઈને 3 કલાક ખંડાવવું પડે, પણ મજા આવે છે એમાં, એટલે કરીએ છીએ. એમ આમાં જો એવું થઈ જાય તો આપણું કામ પતી જાય. તો આ બધું હું બોલતો હતો પેલા, એ બધું એમાં આવી જાય. સેટિંગ સારું કરી લીધું ભાઈ, બસ આમ જ રાખજે, સરસ થઈ ગયો, હવે વાંધો નથી, મને ગમે. ફેર હોય કહેતા હોય તો સારું હોય કેવું તો જોઈએ ને, નકર તો એને અહંકાર કહેવાય ને. સારું હોય એટલે સારું જ કહેવું પડે. સરસ થઈ ગયું. આવું કાપી નાખજો આમાં આવતું હોય પછી, કારણ કે આ તો હું તો ગમે તે બોલી જાઉં, ગમે આ ક્યાં ગયો બગ્યો, મારું મીટર તો છે નહીં કાંઈ.
એટલે જ્યાં લગી આ પવિત્ર મન પવિત્ર નહીં થાય, શરીર પવિત્ર નહીં થાય અને આપણી બુદ્ધિ પવિત્ર નહીં થાય, ત્યાં સુધી સત્સંગ શરૂ થતો નથી. વાતમાં હોય છે સત્સંગ શરૂ છે, આપણી અંદર થવો જોઈએ, એ ના હોય. દાખલા તરીકે આપણે ગીતાજી વાંચી લઈએ તો કંઈ વાંચી લીધીથી થોડું થઈ, કરવું પડે ને આપણે. ભાગવતની અંદર લખ્યું, ગમે કંઈ પણ શાસ્ત્ર તમે વાંચો તો એનાથી થઈ તો નથી જતો ને, કરવું તો પડે, આપણે જ કરવું પડે છે. ઘણી વાર બોલું છું કે આ બેનો ઓલો રેસીપી કહેવાય ને, એની બુક વાંચી લઈ એટલે હું શીરો બની જાય, કઢી ન થાય એવું બને, એટલે કરવું પડે. એટલે કર્યા વિના કંઈ થાય નહીં. એટલે આવું સંતો જે બની ગયા છે ને એને એવું થયું હોય. હમણાં થોડાક દી પહેલાં બેઠા હતા સ્વામી, તે એક વાત કરતા હતા, મુક્તાબાઈ કે ગોરા કુંભારને ત્યાં.